શું લાવવાનું છે?
આશી હાટું નાન ખટા લેતા આવો, કોમલ માછી હાટું નાન ખટા લેતા આવો.
હે, હું કોણ લેવું?
આ કોણ લે?
મને થોડી ખબર હે, હું તો તારી હારે કારખાને જ નહોતો. ત્યાં ઝઘડો.
હારા હારા મીઠાઈ જાય ખાય છે ને.
ફોટા તો લ્યો. મારા બાપા લાવ્યા હાડા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ આજ તો કારખાને જવું પડશે ને, એમ જ હાલશે નહીં. તમારા મમ્મી જો બી આવે છે.
હા, વાહિદું કરી હંધાય ને જય શ્રી કૃષ્ણ.
ત્યારે ફેશન કરે છે મારા મમ્મી. નાસ્તામાં છે આપણે રોજ હોય જ છે દૂધ, ચા અને દેશી આથો. આજ બકાલ ઉતરે છે એટલે પપ્પાને જવાનું છે વેસવાનું. અત્યારે 100% ઉતરતા જશે. જો અહીંયા ઉતરે છે વાયલો, કેમ હું કહેતો હતો ને
વાલર ઉતારી ભાઈ.
વાયલો બકાલ વેસો તો આવે ને
બકાલ કહેતો ને જ્યાં નહીં હવે તો પાક કરતા વધે એ વેચાવાનું હોય ને.
છે. થોડું થોડું છે એ બધું આવે. હમણાંથી કીધું ને જ્યાં નથી ને પાછું મારા પપ્પાને શોખમાં તો જવું પડે, તો આવું ત્યાં હાલે નહીં.
લાવવું જ પડે ને.
જૂનો બિઝનેસ છે મારા પપ્પાનો એટલે બસ વાયલલ જ ઉતારવાની છે.
વાલો ને ડુંગળી લઈ જાઉં ને
બીજું
બીજું લઈ જાઉં
હં
કોથમરી ને એવું હું મેથી.
છે છે મેથી ને એવું.
મેથીનો પાછો વાઢા લઈ ગયો ને ભાઈ.
આ દુજી આશુબેન દેખાતા છે એની.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને પગ ધોઈ છે, કામે લાવવાનું છે ને તે.
પગ ધોવે છે હવે કારખાને જવાનું તમારે
હા, તો તમારે ના આવવાનું
આવું જ જોવે ને ભાઈ.
તો પછી કામે.
ફેમિલી તો બસ હવે કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ભાજી હીરા ગહવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે કામેથી આવી ગયા છે ને અમારા આર્યનભાઈ, Aryan મને તેડવા પડે છે વાર રાખેલા. જમવાની તૈયારી. અને અમારા આર્યનભાઈને ભાવે છે ઈડલી.
હરિગ્રામ શાક, રોટલા ને ઈડલી. હાલો બધાય જમવા.
ઈડલી જમી લઈએ હવે. થઈ ગયો છે નવરો હવે અને મારે જવું છે ફટાફટ કામે. આર્યનભાઈ તો હું જાઉં હો, ટાટા. મોઢામાં દ્રાક્ષ નાખી, દ્રાક્ષ ખાસ કાંઈ નહીં. હું લાવવાનું છે?
આશી હાટું નાન ખટા લેતા આવો, કોમલ માછી હાટું નાન ખટા લેતા આવો, પરિણ મામા હાટું લેતા આવો કે ટાટા.
હા ટાટા, કાંઈ ટાટા. એમાં એવું છે, મારા મામાનો છોકરો આવેલો છે સુરત ખરીદી કરવા માટે, તો એ લોકો આજ જવાના છે દેહમાં, એટલે મોકલી દેવાય યાર. અને હવે હું મારે વાગી ગયા છે, માટે 2-1:30 વાગી ગયો છે, એટલે ફટાફટ નીકળવું હવે કામે.
ફેમિલી અત્યારે વીએ હીરા ગઈને ઘરે ને મને આજ ભાજીની વાસ આવી છે એટલે ભાજી બનતી લાગે. કેમ બને ને?
મેથીની ભાજી બનાવી.
હું આવ્યો એટલે મને ખબર જ પડી ગઈ. મારા પપ્પા
તાર બાપુ જ્યાં બકાલો વેસવા.
બકાલ વેસો વહી ગયા.
હા,
તો ભાઈ બપ્પા તો બકાલ વેસો વહી ગયા. હે, હું કોણ લાવ્યું?
આ કોણ લે? આ ફોટા કોણ લાવ્યું?
મને થોડી ખબર હે, હું તો તારી હારે કારખાને જ નહોતો. હું કઈ ઘેરે નહીં આવ્યો, હું થોડો કઈ લાવ્યો પપ્પા.
હા, તું બપોરે તો આવી તો ભાઈ.
કેમ પણ હે
હા, આ કોણ લાવ્યું હે બા?
કોણ લાવ્યું બા?
જનક લાવ્યો, બપોરે મૂકવા આવ્યો.
એ તો હું ખાઈને વહી ગઈ છે ને કામે ઈ આવ્યો છે.
દેખાડ તો કરી એમ કેમ છે આ ભાઈ મારે Aryan નો ફોટો હતો ભાઈ ઓલો કરાવેલો, તો ગામમાંથી પછી દુકાનેથી પછી મૂકી ગયો હતો, કારણ કે કાચ વાળું હે.
Aryan ભાઈ.
મસ્તીના ફોટા આવ્યા હતા, મસ્તીના આવ્યા ને.
હે મસ્તી ના થયો ને
Aryan કેમ દીકરો?
એ ટાટા કરે તો પણ
ટાટા આ ફોટો મસ્ત હે. તો આ ફોટા ત્યાં ગામમાં ભાઈ ઓલું કરાવવા આપેલા હતા, તો પછી હું બપોરે મૂકી ગયો ને આશુ ને કઈ ખબર હોય નહીં કે શું છે કેમ છે, કેમ કે કોણ લાવ્યું એ કીધું જ નહોતું ને, એટલે આશુ નહોતી ખબર.
આપણને ખબર જ ન હોય. આપણને કોણ કોઈ કહે ને આપણને બોલો, કોઈ કહે ને તો અહીંયા આવીને આપણે જોઈએ કે એવા ખબર પડે.
ભાઈની સુરતથી આવેલા હતા ને તે દુને એને મૂકેલા હતા, તે પછી બની ગયા હતા, હું પાછો મૂકી ગયો ફોન એવો કે તે ઘરે મૂકી ગયો.
દાંત કાઢે તો આમાં.
દાંત જ કાઢે ને, પણ દાંત નહીં વાગે દીકરાને કા
દાંત હજી નહીં આવ્યો ભાઈ એને. મસ્ત ફોટો હે. ફોટા તો મસ્ત હે, પણ હવે આમાં ત્યાં ઝઘડો લગાડવાની જગ્યા નથી,
એવું નહીં, નહીં આમ ઓલું નહીં, સ્ક્રૂ નહીં, સૂકું.
સૂકું નથી, એટલે આને મૂકી દેવું હવે.
ફોટા બહુ મસ્ત છે, નાના હોય એટલે ફોટા મસ્ત મસ્ત તારા. કેમ અમારા Aryan ભાઈ
હા મસ્ત ફોટો આવેલ હે, તો મૂકી દો હવે. આશુબેન નહીં આવીને ખોળતા થતા ભાળી ગયા. અને મને લાગી ગઈ છે ભૂખ, થોડોક નાસ્તો કરવો જોઈએ. આશુબેન આજ લાટ ભાગ લેતા આવ્યા છે ને 50 રૂપિયા મારા ગયા, 50 રૂપિયાનો ભાગ લેતા આવ્યા ને ગાડું હશે તો અવાજ આવે ચીણું ચીણું ચીણું. ને આપણે આ નાસ્તો કરવો છે. હું ગરમ વસ્તુને બબલા ઓછા ખાઉં, પણ આજ ખાઈ નહીં પાછા, કેમ કે ચાંદીને એવું પડે કે મોટામાંથી ઓછું ગરમ વસ્તુ ખાતો. એમણે તો સવારે જ કંઈ નાવાનો ટાઈમ રહે નહીં, આપણે મેન કારખાને જવાનો ટાઈમ રહે. તો મેં કીધું અત્યારે જરીક નહીં નહીં એટલે મજા આવે કે 2 દિવસ મેન મેળ આવે. હવે કંઈ ભેગું થાય નહીં. અત્યારનો નજારો કંઈક આજ મસ્ત છે એમ લાગે મને. ધાબા પર આવ્યો છું પાછો જો હાટું થઈને, ખાસ કરીને જો થોડોક અલગ તો છે એવું ભાઈ. ફેમિલી તો અત્યારે હમો એક કમળાઈનો ડુંગરો છે બગદાણાની બાજુમાં, જ્યાં પટકે ને ત્યારે અહીંથી દેખાય ને. અત્યારે તો હાવ સાફ વાતાવરણ છે ને એટલે દેખાય, નકર આ દેખાય નહીં. જો અહીંયા અત્યારે દેખાય, રોજ તો વાતાવરણ હિરખું હોય ને તો જ દેખાય, નકર તો નહીં દેખાતો ડુંગરો જ તે. હવે તો હું જરાક નહીં નાખું, તમે થોડાક સિનેમેટિક એન્જોય કરો, તમે ફટાફટ નાતા આવું. નહીં નહીં તો ઠંડી લાગી ગઈ, ઠંડી.
પેટ્રોલ બંધ કરી દીધું.
પેટ્રોલ બંધ કરી દીધું.
એટલે હું તો ધારે પોગું એટલે કાક બંધ જ કરી દેવાનો, એટલે ઓવરફ્લો ન થાય ને મારી ગાડી.
હા વાહ. હા ભાઈ, મારા પપ્પાની ગાડી પછી ઓવરફ્લો થઈ જાય એટલે આગું કાક બંધ કરી દે. ખબર તો એસ્ટિમેટ કે અહીંયા પૂછશે ને ફળિયામાં આવીને તો બંધ પડી ગઈ.
હા, એટલે અહીંયા ફળિયા પોગે એટલે બંધ જ પડે.
કવડું એસ્ટિમેટ મારેલો હોય, ફળિયામાં ગાડી પૂગી ગઈ તો બંધ પડી ગઈ, અડધે રસ્તે ખબર હોય એટલે સુધી પૂગશે એમ. લ્યો વીએ બકાલો વેચીને મારા પપ્પા.
સીણા લાવ્યો, શીકુડા લાવ્યો
હા, સીણા ને ચીકુ.
અને અટાણું કરીને એ આમાં હાંધું બટાટા.
વાહ, લાટ બધું બકાલું લેતા હોય ગામમાં, કારણ કે બકાલા વેસવાળા ભાઈ બંધ હોય તો એકા બીજા બદલાવતા હોય એવું હોય ને. આ શીણા ભાઈ ખાવાના છે આપણે. આજે આશુબેન ભાઈ પાછી તાવડી મુકાવી છે ચૂલા ઉપર, કેમ કે આ શીણા છે ને પેલા આપણે ઘઉં કરતા ને તે દી કરતા.
આ પાછું શીણા. હા, તે તો ને કરતા કા બાપા પણ લાવે ને આપણે તા બાપા
હે હા, તો આજ શીણા હેકવાને નકર પેલા મેં ઘઉં ને એવું કરતા ત્યારે શીણા એવું સોંપતા ઘઉંની પ્રાય, ઘઉં નહીં કરતા સમિતિમાંથી મળી જાય. શીણા ખાવાના છે કે પછી જમવાનું છે?
જમવાનું થઈ ગયું. પેલા જમી લેવાનું, પછી શીણા વાળું કરીને આપણે આદત નહીં કઈ એમ વાળું કરીને પછી
આશુ વાળું કરીને ઘણી વાર હાન નાસ્તો કરતી હોય. અત્યાર સુધી તો બબલા ખાધા ને બિસ્કુટ ખાધા ને જમરૂખ ખાધા ને બધા હવે જમવાને તો પછી હું કેટલું ખાવું? આવી કારખાનું એવું ખાવાનું ચાલુ જ હોય.
ભાજી છે મેથીની.
મેથીની તમારે હાટું,
હા, ભાજી તો ખાવી પડે.
આપણે હાટું તીખારી. હજી ભાજી ખાવાની છે એવું થોડું છે, ભાજી નથી પણ થોડીક હાલ છે લાટની.
આપણે થોડું ખાવાનું છે, શીણા ખાવાની આવે એવો ને ખાવ એટલે રોટલો થોડોક ખાવાનો, શીણા ખાઈ લેવાની હવે.
સીણા ખાવાની એની મારે એમ જ છે.
એ તો બળી જાય તે કાણા નથી દે.
ફેમિલી જમી લીધું છે ને બધા લાગી જશે શીણા ખાવા.
એને તો ખાવા પડે ને ભાઈ.
હું શું બળી ગયેલું બળી ગયેલું હતું
એટલે એ તો આ બળી જાય પોપટા, પછી તો કાણા ન થઈ જાય,
હા
કાળા.
કાળા થઈ જાય.
હા, કાળા પડી ગયા તો કેવું કાળા થઈ જાય એમ
એ તો કાળા થઈ ને તાવડીમાં.
એવું છે ભાઈ. કેમ કેમ ના ખાવ?
હારા હારા મીઠાઈ છે, ખાય છે ને.
થોડાક તો લ્યો. મારા બાપા લાવ્યા હારા.
હે
આપણે ખેતરમાં પાકતા નહીં તે ખબર આવે બધું સારું નવીન નવીન કા બાપા.
આ સીણા નવીન જ કહેવાય ને.
હા વળી. હાલો હાલો બહુ માન ખાવ.
અંધેરો કરે છે. હીરા ગઈ ગઈ ડૂકી જતા.
મને સાંભળે હો બાપા, તમે તારે ઓય નાખીને તમે હું રૂપિયા લેવા આવતી ભણવા જતી.
હા હા, રૂપિયા લેવા ગામમાં હોય નહીં, ગાદી બનાવેલી હતી.
ઓલ પણ કારખાનું હતું ને. હા, ગાદી ને ઓલ ડુંગર બાજુ દરવાજો શટર હતું, મને સાંભળે એમ.
તો અમલા ને ઓલે બેસતા ને તેજી
હા, અંબેન ઓલે.
તે
ભાઈ આવી જશે મારા મમ્મી. હું કહેતો હતો તા પાછી કારખાનાની વાત શરૂ થઈ જતી, હું ઘડીક બોલવાનું બંધ રાખી દીધું. મારા બા આવી જશે માન ખાઈને એમ કહેવાનું નતું મારે.
સીણા ખાવા
શીણા ખાવા ફેમિલી હું શીણા ખાઈને આવીએ, બધા હજી વાતું કરે છે. તો બાકી તો બસ હવે આજનો વ્લોગ આપણે અહીંયા સુધી. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવીશ કાલે નવા વ્લોગમાં. જવું સુધી બધાને જય માતાજી, bye bye. Like comment share subscribe, bye bye. આજે આપણે જમવામાં છે ભાજી, દૂધ, તીખારી, રોટલો, રોટલી નથી.
રોજ લેતા ન હોય, સવારે હોય.
સવારે ભાઈ.